હલો, હું છું પ્રવીણ ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક શોર્ટ ફિલ્મ આવી છે આજ સવારમાં યુટ્યુબમાં. ફિલ્મનું નામ છે જંગ એક બોર્ડર અને યુટ્યુબમાં સવારે જ આવ્યું છે અને આજ 15મી ઓગસ્ટ છે. તો આ ફિલ્મ મેં જોઈને તે બહુ મસ્ત લાગ્યું અને સવારમાં વિડીયો બનાવવાનો મેળ નહોતો આવ્યો, તે વિડીયો અત્યારે બનાવું છું. તો બહુ મસ્ત પિક્ચર હતું, મેં જોયું. આજ સવારે જ યુટ્યુબમાં મૂક્યું. તો એક શોર્ટ ફિલ્મ છે, 3 મિનિટ ને 52 સેકન્ડનું છે. ફિલ્મનું નામ છે જંગ એક બોર્ડર. તો બહુ સરસ બનાવ્યું છે અને આજ 15મી ઓગસ્ટ છે, તો કોમેન્ટ કરજો યાર. જય ભારત, વંદે માતરમ. તમને જે ઠીક લાગે એ કોમેન્ટ કરજો, પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં યાર. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વિડીયોમાં. જય માતાજી.